ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂત રેશન કાર્ડ માટે મોટો ફાયદો, ટૂલકીટ સહાય, પાંચ હજાર રૂપિયાની સહાય, કુટુંબ દીઠ લાભ, અનાજની અંદર ફેરફાર. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી પહેલાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત જો તમે નોંધણી નથી કરાવી તો તમે કરાવી શકો છો. કોઈપણ ધંધાદારીઓ છે એ કરાવી શકે છે. તો આ યોજના અંતર્ગત અઢાર અલગ અલગ વ્યવસાયની અંદર જોડાયેલી છે. તો એની અંદર અઢાર અલગ અલગ વ્યવસાય અંતર્ગત છે તો શિલ્પકારો, કારીગરો, પ્રમાણપત્રો, આઈડી કાર્ડ આપવામાં આવશે. તો આઈડી કાર્ડ પણ આપવામાં આવશે. જ્યારે પણ તમે આની અંદર ટ્રેનિંગ લીધા પછી, ટૂલકીટ મળ્યા પછી તો તમને લાભ થશે એકથી ત્રણ લાખનો લાભ. એટલે કે સરકાર આપી રહી છે ઓછા વ્યાજ દરે ત્રણ લાખની લોન. પહેલા વર્ષની અંદર એક લાખની લોન, બીજા વર્ષની અંદર બે લાખની, એમ કહીને ત્રણ લાખ, તો પાંચ ટકા વ્યાજ દર રહેશે. તો યોજના અંતર્ગત જે કૌશલ્ય વિકાસ પ્રશિક્ષણ, ટૂલકીટ લાભ, ડિજિટલ લેવડ પ્રોત્સાહન. તો મિત્રો, આની અંદર જ્યારે પણ તમે ટ્રેનિંગની અંદર જાઓ છો તો દરેકના પાંચસો રૂપિયા સ્ટાઇપેન્ડ તમને સરકાર આપશે. તો મિત્રો, આની અંદર ટૂલકીટ સહાય મળશે. જો તમારે પૈસા જોતા તો પૈસા અને ટૂલકીટ જોઈતી હોય તો ટૂલકીટ મળશે. તો આની અંદર મિત્રો, આની અંદર ડાયરેક્ટ બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તો કોને લાભ મળશે? સુથારી કામ, નાવ બનાવે છે, અસ્ત્ર બનાવે છે, લુહાર તાળું બનાવે, હથોડા બનાવે છે, સોના એટલે કે સોની કુંભાર, મૂર્તિકાર, મોચી, કડિયાકામ, ટોપડી, ચટાઈ બનાવે છે, પારંપરિક ઢીંગલી અને રમકડા બનાવે છે, ન્યાયી માળા બનાવનાર, ધોબી, દરજી અને માછલી જાળ જે છે એ અંતર્ગત આની અંદર જે કામ કરી રહ્યા છે એમને આની અંદર લાભ મળતો હોય છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો Aadhaar card, PAN card, ration card, Aadhaar card સાથે link, mobile number, saving bank ખાતું અને પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ. આ ફક્ત આટલી વિગતો તમારે જઈ અને ફોર્મ તમારે રૂબરૂ ભરવાનું હોય છે, જેથી કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય. તો આ ફોર્મ ભરવા માટે તમારે ક્યાં જવાનું છે? તો સીએસસી સેન્ટર તમારા નજીકના વિસ્તારની અંદર કોમન સર્વિસ સેન્ટર છે, તો ત્યાં જવાનું રહેશે. તો મિત્રો, વધુમાં છે કે માર્ચ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકો માટે, રેશન કાર્ડ ધારકોની શરૂઆતના આજ એટલે કે આજ મહિનાની અંદર રેશન કાર્ડ વેપારીઓ અનાજ, ખાંડ, દાળનો એક પણ જથ્થો ફાળવ્યો નથી. એટલે કે સરકાર દ્વારા સૌથી મોટી ભૂલના કારણે હજુ સુધી અનાજનો જથ્થો છે એ દુકાનદાર સુધી પહોંચ્યો નથી, જેથી તમને આ મહિનાની અંદર લેટ અનાજ મળશે. તો આ મહિનાની અંદર શરૂઆત દુકાન ઉપર રેશનિંગ લેવા આવતા ગરીબ લાભાર્થીઓની ધક્કામુક્કી છે. એટલે કે તમારે જ્યારે પણ તમે અનાજ લેવા જાઓ છો આ મહિનાની અંદર, તો થોડું લેટ જવા વિનંતી. તો જથ્થા દર મહિને અનિયમિત ફાળવવાની ફરિયાદો બહુ જૂની છે. તો તમારા ગામની અંદર જે રેશનિંગની દુકાનો પર જાઓ છો તો રેગ્યુલર અનાજ કઈ તારીખે મળે છે એ પણ અગત્યની તારીખ છે, એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, આ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને સૌથી મોટો લાભ છે હોળીનો તહેવાર આવી રહ્યો છે. તો એ અંતર્ગત સરકાર એક લીટર કપાસિયા તેલનું પાઉચ, દાળ જે વિતરણ છે કઠોળની અંદર એ છે મળશે, ખાંડ મળશે, વ્યક્તિ દીઠ અનાજની અંદર ઘઉં ચોખા જે છે એ મળશે. તો આટલું આ અનાજ આ મહિનાની અંદર તમને મળવાપાત્ર રહેશે. તો જ્યારે પણ તમે અનાજ લાવજો અને લઈને આવ્યા છો તો તમને કયું કયું અનાજ મળ્યું છે એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તમે તો તમે જાણતા હશો કે મહિનાની અંદર પંદર દિવસ કે વીસ દિવસ તો ક્યારે પચીસ, છવ્વીસ, સત્યાવીસના અમુક દુકાનદારો જથ્થો પહોંચતો હોય છે. તો આ સમયગાળા દરમિયાન રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ દુકાનદારો વચ્ચે ઘર્ષણ થતું હોય છે. તો તમને કઈ તારીખે અનાજ મળે છે એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકોને મળશે પાંચ હજારની સહાય. તો યોજનાનું નામ છે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મહત્વ સહાય યોજના. તો આ સહાય અનુસૂચિત જાતિના લોકોને નબળી આર્થિક પરિસ્થિતિ કારણે કુટુંબના સભ્યોની મૃત્યુ પ્રસંગે આ સહાય પાંચ હજારની મળતી હોય છે. તો આ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો યોજના પાત્રતા કોણ છે? તો મૃત્યુ પામનાર વ્યક્તિ અરજદાર ફક્ત અનુસૂચિત જાતિનો હોવો જોઈએ. આવકની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારમાં એક લાખ પચીસ હજાર. મૃત્યુ થયા પછી તમારે છ મહિનાની અંદર અરજી કરવાની છે. તો અવસાન પામનાર વ્યક્તિ નોંધણીનું પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું છે. તો મરણ પ્રમાણપત્ર વ્યક્તિ ધરના કોઈ એક જ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકશે. તો આની અંદર જે પુરાવા તરીકે રહેશે તો રહેઠાણનો પુરાવા તરીકે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ વગેરે રહેશે. તો મરણ પામનાર વ્યક્તિનું પ્રમાણપત્ર, પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ થયેલ ચેક, આધાર કાર્ડ, વાર્ષિક આવકનો દાખલો, સમક્ષ અધિકારી સાથે જાતિ પેટાગતિનો દાખલો. અને મિત્રો, આની અંદર આ યોજના હેઠળ મળતા લાભની વિગત એટલે કે કીટ, નાણાકીય સહાય વગેરે. તો અનુસૂચિત જાતિના લોકોને નબળી આર્થિક પરિસ્થિતિ કારણે આ સહાય મળતી હોય છે. તો આની અંદર ડાયરેક્ટ બેંક ખાતાની અંદર તમને સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, આની અંદર સમાજ કલ્યાણ અધિકારી અંતર્ગત તમે આ સહાય મેળવી શકો છો અથવા ગ્રામ સેવક અંતર્ગત આ સહાય મળશે અને ત્રીસ દિવસની અંદર આ અરજીનો નિકાલ થતો હોય છે. તો મિત્રો, આની અંદર વધુમાં છે કે ખેડૂતો માટે સૌથી મોટો લાભ. તો તમે જાણતા હશો કે ભારતીય સરકાર દ્વારા કેકેસી લોન આપવામાં આવે છે. તો ભારતીય સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે અનેક યોજનાઓ ચલાવે છે. એ અંતર્ગત આ યોજનાની અંદર કેકેસી યોજના છે. તો માધ્યમ જે ખેડૂતોને બીજ, ખાતર, જંતુનાશક દવાઓ, આવશ્યક ચીજવસ્તુઓ ખરીદવા માટે લોન સરકાર આપે છે. તો સરકાર માહિતી અનુસાર માર્ચ બે હજાર ચૌદની અંદર કેકેસી રકમ ચાર પોઈન્ટ છવ્વીસ લાખ કરોડ રૂપિયા હતી, જે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી વધીને દસ પોઈન્ટ પાંચ કરોડ સુધી પહોંચી ગઈ છે. તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના વિતરણ સરકારી આંકડા અનુસાર બે હજાર ચૌદ અંતર્ગત રહેતી હોય છે. તો કૃષિ બજેટમાં પણ મોટો વધારો થયો છે. કિસાન ક્રેડિટ કાર્ડ અરજી કઈ કરવી? તો મિત્રો, આપણે જાણીએ કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના મેળવવા માટે નીચે પ્રક્રિયા અનુસાર છે. તો નજીકની બેંકની શાખાની અંદર કેકેસી માટે અરજી ફોર્મ ભરવાનું રહેશે. તો તમારે યોગ્ય રીતે ફોર્મ ભરવાનું રહેશે. જે પણ તમે બેંકની અંદર તમારું ખાતું છે, તો પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો, તો એ અંતર્ગત પણ તમે તમારા નજીકની બેંકની અંદર આ જે કેકેસી લોન છે એ લઈ શકો છો. આની અંદર ઓળખનો પુરાવો, સરનામાનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, ફોર્મ ભરેલ જે બેંકમાં સબમિટ કરવાનું છે. તો બેંક દ્વારા અરજી ચકાસણી અને પ્રમાણપત્ર પ્રક્રિયા થશે અને સફળ વેરિફિકેશન પછી તમને કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત ત્રણ લાખનું જે કિસાનો માટે અગત્યનું ક્રેડિટ કાર્ડ છે એ આપવામાં આવશે અને ઓછા દરે તમને આની અંદર લોન મળતી હોય છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujarat.